This is Dumbhanu. આ બાજુ. Hello everyone, good evening. વાગી ગયા છે સાંજના પાંચ અને welcome back to our channel. થઈ ગયા છે દિવાળીના દિવસો સ્ટાર્ટ. આજે છે agiyaras, Rama Ekadashi અને જાહન્વીને બેકગ્રાઉન્ડ મ્યુઝિક તો કમ્પલસરી આપવું જ પડે, હે ને જીયાના?
Baby,
જય શ્રી કૃષ્ણ.
I got slime today.
Yes, જય શ્રી કૃષ્ણ જીવ. યસ, આજે બધું હું છે ને મને સિરીઝ ને બધું લગાવતું તો હું બોક્સમાં બધું જૂનું બધું વીકતી હતી. એમાં જીયાનાને જડી ગઈ છે. શું જડી ગયું જીયાના?
Slime.
Slime. તો જાહન્વી અને જીયાના અડધી કલાકથી સ્લાઇમમાં જ બિઝી હતા, તો ત્યાં સુધી Yes, આજે ફરાળ બનાવવાનું હતું.
Pink, orange, and blue.
તો એઝ યુઝ્યુઅલ ફરાળમાં મેં પોટેટો ચિપ્સનું શાક, રોટલી અને જો કેરીનો રસ ડિફ્રોસ્ટ કરવા માટે મૂક્યો છે.
Potato. Potato.
Jahnvi, hello, lasan આ ગયા હે. બસ બસ બસ, રિલેક્સ. જાનુ, જય સ્વામિનારાયણ કે તો જસમા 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 બોલે જાહન્વી. તો જો હું તમને હમણાં સિરીઝ વિજય આવે ને ત્યારે તમને બતાવું, સીડીમાં મેં લગાવી છે કેવી છે એ તમે પછી કમેન્ટ કરજો. અને અહીંયા આપણે થઈ ગયો છે દીવાનો ટાઈમ, તો જીયાના આપણને હેલ્પ કરશે હે ને જીવ દીવા કરવા માટે? યસ, હાલો. જો અહીંયા મેં બધાય દીવા લઈ લીધા છે. એમાં મેં તેલ પૂરી દીધું છે અને વાટ રાખી દીધી છે. આપણે દેશી દીવા જ યુઝ કરીએ છીએ. લાસ્ટ યરમાં મારે પડ્યા હતા તો કાંઈ મેં ફેન્સી લીધા નથી.
Oopsie. Mommy, what's happened? Oh. Mm. Oh, the
દીવા છે ને આપણે વિન્ડોમાં કે કંઈ આઉટસાઇડ નથી મૂકવાના, કારણ કે થોડુંક રિસ્કી હોય અહીંયા આગળ. એટલે આવી રીતે મેં છે ને થાળીમાં જ રાખી દીધા છે. કે વાટ જરાક ઊંચી કરવી પડશે. જો આપણા દિવાળીના દીવા થઈ ગયા છે સરસ મજાના રેડી. તો જ્યાં સુધી આપણે કિચનમાં હોઈએ ત્યાં સુધીમાં લે તો ઓલવાઈ ગયું, ત્યાં સુધીમાં દીવાનું તેલ ફિનિશ થઈ જાય ને એ રીતે રાખવાનું છે, કારણ કે અહીંયા જરાક પ્રોબ્લેમ હતી તો એટલા માટે.
Happy Diwali!
What is this, Gianna?
Daddy shy.
Yeah?
Daddy shy.
What is this?
This is shy.
What is this?
Shy.
Janu, what is
Is
તમે આ કેમ કર્યું?
this?
બી ગયા હે
shy.
ના ના, એ હું
Shy. Is shy.
અચાનક?
Slime ક્યાંથી આવ્યું?
Slime. Shy.
હે, Slime ક્યાંથી આવ્યું?
Slime.
આ પણ અંદર તો આવવા દે મને.
Slime.
જાનુ, જીયાના, અંદર આવું, અંદર આવું.
Daddy, stay here.
એને તો લાઈટ બંધ કરીને બસ ઈ જ જોવું.
Hey.
કેવું છે મેં લગાવ્યું?
સારું છે.
Stop.
ઓલી ક્રિસમસ લાઈટ, હા, ક્રિસમસમાં ક્રિસમસ ટ્રીમાં આપણે જે લાઇટ્સ લગાવતા હતા એ ક્યાં છે?
Thank you, કેપ્ટન બતાવી. ઈ બોક્સમાં ક્રિસમસ ટ્રી વાળા.
ક્રિસમસ ટ્રી વાળા બોક્સમાં છે ને? હા, મેં ગોઈતી પણ મને પછી મને લાઇટ થઈ કે એમાં જ પાછી મૂકી દીધી હશે.
Daddy, you don't want to back here.
इसका एक्साइटमेंट देखो, इसको एक्साइटमेंट देखो.
એ શું છે? એ કોણ લઈ આવ્યું?
No.
એ ઓલી રિટર્ન ગિફ્ટ્સમાં મેં એકવાર મૂકેલી હતી ને, તો એ બેગમાં હમણાં બધું ગોતતી હતી ને તો નીકળે, તો મેં એને રમવા આપી.
Daddy, Daddy,
લે પણ.
સ્લાઇમમાં હચવાણી કયો.
Daddy.
હા,
આ ટાડા બેન જો,
લે.
Wee.
એ જીવની સ્લાઇમ જો.
Wait, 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 wee.
જીયાના, તારા પેઇન્ટિંગ્સ બહુ બધાય રમવા મળ્યા કે શું?
વેટ વેટ વેટ,
Yeah. Mommy, hello, look.
જાનનું નથી થતું.
Can do.
મોટું લઈશ એટલે.
Wait.
વોલમાં નહીં થતું હોય, થાય છે જીવ?
Hey, let me do it.
જાનુ તો જો ઉડાડ ઉડાડ કર.
Wee. Wee.
લે, રાખી કર દો અહીંયા.
Wee. Wee.
તો જો આજે છે dhanteras નો દિવસ અને ઓલરેડી સાંજ પડી ગઈ છે, કારણ કે આજે આખો દિવસ એટલી બિઝી હતી ને થોડું ઘણું ક્લિનિંગનું કામ ને એ બધું હતું, મંદિરને એવું સાફ કર્યું મેં આજે. તો તમને પહેલાં તો મારા કાનાજીના દર્શન કરાવી દઉં, કારણ કે મેં આમ જે એમના વાઘા ચેન્જ કર્યા છે, જો એકદમ ગ્રીન એન્ડ ગોલ્ડ કલરના વાઘા એટલા બ્યુટીફુલ લાગી રહ્યા છે. જો જ્વેલરી ને એવું બધું જો મેચિંગ છે એકદમ, ફ્લૂટ અને છડી ને બધું. લક્ષ્મીનારાયણ દેવ, રાધારમણ દેવ બધાના દર્શન કરી લે. જો તો સવારથી બધું કામકાજ કરતી હતી એટલે થકી જ નથી થઈ. અને અત્યારે જો મારે rasoi થઈ ગઈ છે, બનાવ્યું છે આપણે કોબીનું શાક, રોટલી, સિમ્પલ જ છે. અને અહીંયા જો મેં બધા દીવા પ્રગટાવી લીધા છે અને જીયાને વેટ કરી રહી છે, કારણ કે મેં બનાવી છે rangoli. આજે એ બંને સૂતી હતી ને ત્યારે જ મેં rangoli બનાવી લીધી, હે ને જીયા? યસ. હવે જો મારી rangoli હું તમને બતાવું. હું એટલી બધી પ્રો, આ જો આ છે ને જીયાને ઉડતા વેત જ સરખી કરી, હે ને જીવ? એટલી બધી હું પ્રો લેવલ નથી, પણ નાની એવી સ્પેસમાં મેં નાની એવી rangoli, શું કહેવાય, મને જેવી આવડી એવી મેં ટ્રાય કરી છે. અને જીયાના અને જાનવી માટે મેં આ દીવાવાળી rangoli રાખી છે, તો એ હમણાં આપણે કરશું. હવે જીયાના અહીંયાથી છે ને આવી રીતે અમે એક દીવો લઈ અને ઓલા ગ્રીન બોક્સમાં મૂકી દઉં, એકદમ સ્લોલી હો બેટા. યસ, દીવો પોઇન્ટિંગ this way inside. As such. હવે આ બાજુનું છે ને હું મૂકી દઉં, ઓકે? અહીંયા અંદર છે એટલે, રાઈટ. હવે મસ્ત લાગી રહી છે ને જીવ? હમ અહીંયા મૂકવી છે, બીજા બે નથી મૂકવા, રહેવા દે, પછી જાનું આવજા કરતી હોય ને એટલે એટલી ઇનફ છે. ચાલો આપણે આમાં rangoli કરીએ હવે, રાઈટ? ઓકે, ઊભી રહે એક મિનિટ. જીયાનાએ સ્ટાર્ટ કરી દીધું છે rangoli કામકાજ, હેને જીવ? થોડુંક ભાર દેવાય, જો આમ, જો હું તને બતાવું, લાવ. બધી જગ્યાએ ફટાફટ સ્પ્રેડ કરે. જાનવીબેન આવી રહ્યા છે હેલ્પિંગ હેન્ડ્સમાં.
Oh.
જાનો, તારે કરવી છે rangoli? યા,
What's four?
Inside, અંદર અંદર કરજી, બોર્ડરમાં હું કરી લઈશ.
What's four?
હા હા, ઊભી રહે બેટા એક મિનિટ. લાવ હવે એક મિનિટ દીદીને કરવા દે. જી હા, હાલે આજા. હા હા, લે, આ કરવાનું છે, આ કલર. એટલે જ મેં છે ને આ બંને બપોર વચ્ચે સૂતી હતી ને ત્યારે જ મેં ઓલી rangoli કામ પતાવી દીધું, નહીંતર અડધી કલાક થતી હોત ને તો બે કલાક થતે. જો જો વચ્ચે વચ્ચે જો. લાવ જાનું, હું કરું હવે, લાવ મારો દીકરો.
Hey. Hey, car.
જે એને ઓલાને બીબાને ટચ ન કર. જો આ તો પણ rangoliની પાછળ પડી ગયા છે. One more rangoli started here. જે એને કે મારે મારી ઓન rangoli બનાવી છે, દીવો બનાવે છે, તો એ તો મેં એને હેલ્પ કરી દીવો ડ્રો કરવામાં અને હવે સ્લો સ્લોલી કલર કરે છે. અને જાહ્નવીબેન કામ વધારે છે, પણ હવે we have to allow her, હે ને જાનુ?
Yeah, wait.
યા વાળી
I got an idea.
જે આપણે કાંઈ આઈડિયા નથી કરવો, સિમ્પલી નીચે રેડ કલર કર અને ઉપર બ્લુ કર, બીજું કાંઈ નથી કરવું.
Okay, Mom.
Okay,
Oh, yeah. You can color the food.
એવું? યા યા હમ અને મેં એક ઓલી બીબાવાળી કરી અને અહીંયા મૂકી છે, જો તમને બતાવું સામે
Oh, that is. Wait, you?
એમાં સરખી નહીં દેખાય.
Woo! Looks nice. It's fixed today. Now, no, wait.
અહીંયા બધું મેસ્ટઅપ જો rangoliનું ચાલી રહ્યું છે. એ જાનુ, જાનુ તો ત્રીજો કલર લઈ આવી. નો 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 નો, એ નથી કરવાનું હવે તો.
No, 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 no.
નો જાનુ, ઓનલી બ્લુ કલર, ઓકે? બધું મિક્સ નથી કરવાનું આપણે.
Oh.
હા, ખાલી blue colour, yes.
Purple.
No purple, only blue.
You, you can color the water purple.
હા ના જી, એને ખાલી એને બ્લુ નું કરવા દે, તું બોર્ડર ને બધું ન શીખવાડે. એ હમણાં તારું બધું મેસ્ટઅપ કરશે. જો તમને ફાઇનલ ટચ બતાવી દઉં. એક અહીંયા કરી, એક અહીંયા કરી, ક્લિનિંગ જીવે કરી છે, સિમ્પલ અને સોબર છે. સેટ થઈ ગઈ diwali. જો અમારી diwali નીચે ઉતરી રહી છે ધીમે ધીમે.
Last time we did it inside.
Yes, આજે હજી dhanterasનો દિવસ છે અને અહીંયા જુઓ decorations on the door.
We can do it.
Yes Janu, fatakda ક્યાં તારા?
What is it? Daddy, little, daddy, little.
ડેરી Dairy લઈને આવે છે એમ કહેવાય.
Yay!
કેવું મસ્ત છે જીવા.
Holly,
આને તોરણ કહેવાય અને આને લટકણ કહેવાય.
daughter. This one. Fire!
ને જો અમારું fireworks આવી ગયું છે.
Hmm. I want to do that one.
હું આ તો રહ્યો, ઉપાડો.
I want to do this. Mommy.
ભીત ભડાકા પગ દેડીને કે ખોલી તો દે તને.
Me!
હે હે હે, ચાલો fatakda ફોડો.
હાલો.
Hello.
Hello.
Bye.
Hey.
Yay!
એમાં જેવું બેગ હશે. ઊભી રે, ઊભી રે.
No, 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 but
લો જીયાના જો પીત ભડાકા કરે છે. આહ, જાનું બી ગઈ. જીયાના ચાલુ કર્યું ને તા ને
બે કરી જાનું. લાવ આપું તને, લાવ જે લાવ તો બે. યોટ અંદર નથી જવાનું હો.
ભાઈ ક્યાંય નહીં જાય, તમે કરો ને ઘડીક જોશે પેલા. જીયા આમ જો, અહીંયા ઊભું રહેવાય વિન્ડો પાસે અને આ બાજુ થ્રો કર.
ક્યાંથી શરૂઆત કરવાની? ઝાડવા
હા, અને એટલે છોકરાઓને કરવા દો.
જીયાના, એ જીયાના
આમ જો ડેડી કરે છે, ચાલ તને કરવું હોય તો.
કરવાનું છે.
તારા હાથમાં બોક્સ છે, એક બાજુ મૂકી દે કે ઢોળાઈ જશે. દોડવા જઈશ ને તો.
અહીંયા જો, અહીંયા આવજો, અહીંયા તો સામે જોજો, હમણાં મસ્ત થશે. નહીં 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 નહીં, જાનો જાનો, આમ જો.
જાનું કાંઈ નથી. લુક અહીંયા આવ. લુક યાર, બસ થઈ ગયું, થઈ ગયું.
આ થાહે કે નહીં મોટું? હે, વાવ, હું તો કહું જરાક તો ઊંચું થશે તો આ એવડું ને એવડું રહ્યું.
આ જાનો જેવડું જ થયું.
હા, જાનું ખોટી બીન અંદર વહી ગઈ.
ના, નહીં.
જાનુ તો શું કરવું છે? ભૂલ કરવી છે આ? હાલે
જાનુ જો જાનુ, જીયાના ભીત પડાકા ચાલુ કર્યા ને તે અંદર ઘૂસી ગઈ. રેવા દો, એ આવશે હમણાં ઘડીક વાર થઈ.
I want more.
એમાં હશે જીયા ને હજી.
એના જે છે એમાં ચોરિયા અંદર.
I want, I want to do more.
હાલે
I can do it by myself.
જો અમારી સિરીઝ અહીંયાથી કેટલી બ્યુટીફુલ લાગે છે. લે તો મને જોવા દે. ઝીણી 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 છે.
હાલ જાનુ અહીંયા આવ. જાનુ કમ here.
No, no.
જાનુ આવશે હમણાં થોડીક વાર પછી.
લાવ કર લે.
જાનુ જો અહીંયા સીડીમાં આવતી રહે અંદર.
One, two, three,
હાલે
ભૂલખણી
go!
જાનુ લુક.
No.
આ એટલે કેમ સુસુરિયા થાય છે?
લે કા હરખી પણ ઓલી થઈ જ નહીં હોય. એને તમે એમને આપો ને પકડવા પેલા.
હાલે
Yeah.
જોઈ જાનુ, કમ here.
જીવ
નો.
વાવ જાનુ
Yes?
જાનુ જોવું હોય તો હાલ જલ્દી.
અહીંયા આવજો. મમ્મી શું કરે? Look.
No, no. Okay, no.
No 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 Janu
Is that big one?
હે
Is that a big one?
look.
એ યા.
વાવ ભાગી ભાગી.
ફિનિશ.
જાનો જો
નીચે આવ જાનું. જો પૂરું થઈ ગયું હવે.
હવે નહીં થાય હો, ફિનિશ.
ફિનિશ.
હવે નથી કરવું.
લાવો.
ઊભી રહે. આ Dumbhanu બતાવો, એ Dumbhanu કે હાલો
Mommy, what's this?
Diwali કરવા.
એ Dumbhanu, Dumbhanu બતાવે ને
Mommy, what?
rasoi
એમ જાય જ નથી.
Dumbhanu.
હાલો, ત્યાંથી નો દેખાય હો, એના એના કાચમાંથી દેખાય નહીં.
એ ઓલી ઓલી ઓલી
અહીંયા હાલો,
rasoi કરે છે, rasoi.
આવી.
fatakda ફોડવા.
Mommy, what's this?
શું છે?
ફૂલખણી લે,
કાંઈ નથી હવે.
What do you do with it?
કર કર, દીવામાં રાખવાનું બસ.
તો બધું ફિનિશ થઈ ગયું. હાલો, બધું ફિનિશ,
એનો ફૂટે જી, એના આગુથી કરવાનું જરા.
બધું finish look.
What does it do?
અગરબત્તી છે.
<laughs>
તમે પરાણ એમ ન કરો, એની એની હાથે આવશે ઘડીક થાય ને. હમ તું જોજે, ખમ કરે.
આ ઈટ છે હું આપણે ગયા બરાબર.
જાનું કઈક ભાગે નહીં સીડીમાંથી ફટાકડા. આંખી બેન, મને તો આમ ઊંધું જ લાગે છે. ઉપર જશે કે?
હા,
હે, ઉપર જશે નહીં.
નહીં આવ્યું કશું.
હા, ઉપર ગયું. જો જો જાનુ, જો જો જો, એ જો જો, આમ જો, આમ જો, ઉપર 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 જો.
આમ જો, આમ ઉપર થાય છે બેન.
Yes, seven, eight, nine, go.
રખાય મોટું બેટા. આ મસ્ત છે. કેવા ઝીણા ઝીણા સુરસુરી આપે ને. જાનું ભાગવાની તૈયારી કર લે જાનું, હમણાં અવાજ આવશે.
હાલો હાલો,
તાર પહેરવું છે? આમ પહેરી લે એટલે કાનમાં નો અવાજ આવે. પહેરી લે.
Yeah, perfect time.
Good, yes.
I did it.
હે, મને કરવા દો લે.
હા તો કર. જો અગરબત્તી ક્યાં છે?
I, I good, Daddy.
જાનું એ પહેરી લીધું છે. એક જ સિસોટી, એક જ વાગી. ચાડવા છે બધા.
હજી એકવાર.
હવે થોડા બોલે. ઓફ ઓફ આ this is Dumbhanu. આ પાછું ડુંભાણું.
કયું કયું ડુબાણ કહેશો તું?
મનીષ કુમાર વાળું ડુંભાણું.
ડુંભાણા ટુગેધર.
લાઈ તો જેવું મને આપતો બે ત્રણ લસણ લસણ.
તમે સ્વામિનારાયણ છો, તમારે ન યુઝ કરાય.
યસ, સ્વામિનારાયણ લસણ ન ખવાય પણ ફોડાય તો ખરા ને.
ઓહ, બહુ ઊંડી વાટ વાની.
લસણમાં london માં લસણ ફોડે એમ?
હા, લસણ હે મજા આવે,
london માં લસણ ફોડે.
એ
નાખો વિજયભાઈ પાસે.
એ કેમ નથી આવતી બહાર કોઈ? હાલો
મજા આવે. આમ ફોડાય.
હાલો,
હવે આમાં ખાલી ભૂકો જ છે.
નો બીક લાગે. હાલો, નથી આવું તારે?
ઈ તો વિજય પડી જાય હો આડું.
નહીં પડે.
એ ડેફિનેટલી
કરે રાખ.
રોકેટ ઈ છે ને ઉપર જશે. તમારે આમ જવું હોય ને તો આમ જઈને લઈ.
હાલ જલ્દી ભાઈ, જલ્દી, બાય બાય.
જાનુ બહુ મસ્ત છે હાલ.
જાનુ જો.
એક સમજાવો.
પપ્પા પૂરા થયા વહી આવો.
આ અલગ છે જાનુ, હાલ ને બેટા, બહુ મસ્ત છે.
એ ગઈ.
લાગી ગયા, લાગી ગયા.
હું કીધું તું મેં do not trust this.
આડી મૂકી હતી ને.
હા, આડા મુકાવાળા ક્યાં ગયા?
લે.
જ્યાં ફોલ ખણી કરી છે.
લે લો લ્યો લ્યો ને તમે કેટલા
જો જો જો, હાથમાં જો જો.
It looks like cake.
જો. એ ભાઈ, ના ડૂબાણો આને કહેવાય જો.
આ કેમ આવું કેમ કઈ ડબલ ડુબાણ હે, ડબલ ડુબાણ.
આ જૂની જૂની ટેકનિક છે ભાઈ, જો.
છટકે નહીં હો, પકડજો.
મોટો છે. જો કરો તમે.
દીવો ઠરી ગયો. આ દીવો ચાલુ કરી દો તો એનાથી
લ્યો,
આ આ ચાલુ છે આપણે. લાવો, બાકસ છે એમ.
અંદર વહી ગઈ છે ને એટલે નહીં થાય જલ્દી. બોલો, ડુંબાણાથી Dumbhanu નથી થતું.
ઈ બધા ઠરી ગયેલા છે. ઈ રેવાય, ઈ નહીં થાય, ઈ રહે નહીં,
હિંસા કરી એકાદો થઈ જાય.
થાય થાય કે નહીં
નહીં થાય એમ તો વાત ડૂબી ગઈ છે અંદર.
થાય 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 સક્સેસફુલ.
એ લો, જો લો.
વાહ ડુબાણું વાહ.
વાહ વાહ.
એટલે ત્યાં પાડી દીધું કે અંદર વહી જાય થોડુંક.
કાનો એ ભૈયા જો મને ફૂ આવ્યા.
જાનુ બીજ ગઈ, અવાજ થયો ને
રિએક્શન.
ચાલુ.
ના આવતી કચરાની કચરાની બીન નાખો તો બધા જાતા જ હોય ને કા?
મોટી આવી હો આ વખતે ફૂલખડીઓ.
હા, બહુ લાંબી ચાલે છે.
Thank you, Mommy.
જાનુ જો હેડફોન સાથે બેસી ગઈ છે, કાનમાં અવાજ ન આવે એટલે. જાનુ ચાલ ને બહાર, ચાલ ને.
No.
કેમ નો
યો આને ઓય,
Oh, no.
કેમ?
ઘરે પેલા કરી નાખો ને. યો યો. આ ઉતરું ઉતરું દેખાતું નથી તમને ક્યાં વાઈટ છે ઈ? યો.
અરે અહીંયા જો, આ એવું લાગે અહીંથી હળગાવાનું.
હાલે.
Daddy.
હાલે.
ફટાકડાની.
જાનુ તો જીમીથી આવે તો આવે છે, એ તો સીડીમાં બેસી ગઈ.
આ ઊભી રે. આ જો ઈ ફટાકડો લઈ આવી.
લાવો, લાય. ફોડવું છે? હાલ ફોડીએ આપણે, હાલ.
એનો અવાજ આવ્યો ને બી ગઈ.
હાલ હાલ, એન જેમ હું બીવું છું.
એ ડુબા.
તું બી આવડી મોટી.
મને બહુ બીક લાગે ફટાકડા. લે હાલ, આપણે ફોડવી.
જીયાના જો, જીયાના એન્જોય કરે છે. પેલા વર્ષે બી હતી, નાની હતી ત્યારે જાનુ જોડી, હવે નથી ડરતી.
લે લે પકડી રાખો.
આપણે મેચ.
લે આ.
Sit down.
ઊભી રે, don't move.
Sit down here.
એવી આ. બસ.
આ તો ખાલી ખોખા જ મોટા છે. પુરાણ હાલે. લાય જીવ લાય, અહીંયા આને અડાડ
જો મમ્મા કરે જો.
અડાડી રાખ થોડીક વાર.
દીવ કરે જો.
હરખી કર દે ને ને એનથી નહીં થાય જીયાના.
લાવ લાવ જાનુ.
વાવ.
હમણાં મનીષ ફુવાએ કેમ મનીષ ફુવાએ કેમ કીધું તું?
જીયાના આ બાજુ ઊભી રે.
કેમ એ બા
એ જે આવડતો હોય ને તો હળી કરજો, નકર મોઢા ઉપર આવશે.
ઈ તો ખરા. થયું થયું. હા, હારું આપણી ઉપર આવે એવું છે Dumbhanu.
ચાલો ચાલો.
એવું કરે છે. જીયાના એ કર્યું શું એવું સરખું પકડજો. હે હા, લે
જો આમ જો.
હા, જાનુના દર્શન કરો.
હાલ.
હાલે આમ જો.
અંદરથી બરાબર છે જોવાનું.
આવી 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 આવી.
એને હામું એમ આપણે એમ કરીને એટલે એ ન આવી કરે. સરખી પકડાય જીવ, સરખી પકડ. કાંઈ નો થાય બેટા, કાંઈ નો થાય. એ તે જાતે બેન્ડ કરી હે.
હા.
હા, એ મારે જેવું કરે. હાલો, પૂરમ પૂરમ રાખી દો.